Doctor Bhavin Gangajaliya, orthopaedic surgeon દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. ચોવીસ કલાક સાત દિવસ ઇમરજન્સી સેવા. શ્રી ગુર્જર સુથાર સમાજ કચ્છનું રાજકોટ ખાતે ભવ્ય સ્નેહમિલન. શ્રી ગુર્જર સુથાર સમાજ કચ્છ દ્વારા સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજકોટના દિવાનપરા વિસ્તારમાં સ્થિત શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે એક સફળ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, ઉપપ્રમુખ શ્રી હર્ષદભાઈ બકરાણિયા અને વડગામા પરિવારના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ વડગામા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ સમાજ દ્વારા તમામ અગ્રણીઓનું પુષ્પગુચ્છ તથા શાલ અર્પણ કરીને આદરપૂર્વક સન્માન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ પવિત્ર શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિરે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત સમાજના સભ્યોએ ધાર્મિક ભાવના સાથે ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં શ્રી ગુર્જર સુથાર સમાજ કચ્છના લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપીને એકતા દર્શાવી હતી. કાર્યક્રમના સમાપન બાદ તમામ સભ્યો માટે સ્વરૂચિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર સ્નેહમિલન કાર્યક્રમનું વ્યવસ્થાપન કૌશિક દહીંસરિયા તથા શ્રી ગુર્જર સુથાર સમાજ કચ્છના યુવાનો અને બહેનો દ્વારા ઉત્સાહપૂર્વક કરવામાં આવ્યું હતું, જે બદલ આયોજક ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.